Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 60મો અધ્યાય અને તેની 20મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "તારા શોકના દિવસો પૂરા થશે." હિન્દી અનુવાદમાં લખ્યું છે, "तेरे विलाप के दिन समाप्त हो जाएंगे." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજનું આ જે વચન છે એ ચોક્કસ પરમેશ્વરે એવા વ્યક્તિઓના માટે આજે તેની કૃપામાં પ્રગટ કર્યું છે કે જ્યાં તેઓની પરિસ્થિતિ બદલાઈ જવા માટેનો ગુડ ન્યૂઝ તેઓને સારું છે. કેમ તેઓના શોકના દિવસો પૂરા થશે? કઈ બાબતો દ્વારા તેઓના શોકના દિવસો પૂરા થશે? કારણ કે એક એવો પરમેશ્વર છે જેની આપણે ઉપાસના કરીએ છીએ કે જે આપણા આંસુને લૂછવાનું સામર્થ્ય ધરાવે છે. તેમની પાસે એ સામર્થ્ય છે કે જે યોહાન 16:20 પ્રમાણે આપણા શોકને આનંદમાં બદલી નાખે. બાઇબલની અંદર તમે ઇબ્રાહિમ અને સારાને જુઓ કે ઘણા વર્ષો સુધી નિસંતાન હતા, પરંતુ પ્રભુએ તેમના એ શોકના દિવસને પ્રભુએ સમાપ્ત કર્યા અને પ્રભુએ તેઓને વચનનું સંતાન આપ્યું. અને ત્યારે સારાએ કહ્યું કે ઈશ્વરે મને હસાવી છે. બાઇબલમાં તમે જુઓ તો હાન્ના નામની સ્ત્રી કે જે ભંગિત હૃદયની, તૂટેલા હૃદયની સ્ત્રી હતી, જેણે પ્રભુના મંદિરમાં જઈને આંસુ સાર્યા અને તેણે પ્રાર્થના કરી કે પ્રભુ, તમે મને સંતાનનો આશીર્વાદ આપો. અને પરમેશ્વરે તેની પ્રાર્થનાને સાંભળી અને તેના પણ શોકના દિવસો પૂરા થયા અને પરમેશ્વરે તેને સંતાનનો આશીર્વાદ આપ્યો. ત્યારે તેણે પહેલા શમુએલના બીજા અધ્યાયની પહેલી કલમમાં કહ્યું કે પરમેશ્વરે મારા સિંગને ઊંચું કર્યું છે અને હું પ્રભુમાં ઉલ્લાસ કરું છું, એટલે કે આનંદ કરું છું.
બાઇબલની અંદર એલિઝાબેથ અને ઝખારિયાના માટે પણ તમે જુઓ કે તેઓને પણ સંતાનનો આશીર્વાદ નહોતો, ત્યારે પરમેશ્વરના દૂતે પ્રગટ થઈને કહ્યું કે તેમને સંતાનનો આશીર્વાદ પ્રાપ્ત થશે. અને આપણે જાણીએ છીએ કે ઝખારિયા પર જે વચન ગાબ્રિએલ દૂતે પ્રગટ કર્યું, પરમેશ્વરે આગળ જતા તેઓના પણ શોકના દિવસો સમાપ્ત કરીને તેમને સંતાનનો આશીર્વાદ આપ્યો. આજે બની શકે કે આજનો સંદેશ સાંભળનાર કોઈ વ્યક્તિ પોતાના જીવનની એવી કોઈ કમી ઘટીમાંથી પસાર થઈ રહ્યું છે. બની શકે કોઈ વ્યક્તિ પોતાના જીવનની અંદર આજે કોઈ બાબત માટે આંસુ સારી રહ્યું છે. બની શકે આજનો સંદેશ સાંભળનાર શું તમે કોઈ એવું વ્યક્તિ છો કે જેના જીવનની અંદર આજે નોકરીના સંબંધમાં કે પછી પાત્રના સંબંધમાં કે પછી સંતાનના સંબંધમાં કે તમારી કોઈ પણ એવી જરૂરિયાતના સંબંધમાં તમે આજે દુઃખી છો, તો આજનું વચન તમારા માટે કહેશે કે તમારા શોકના દિવસો પૂરા થશે. શું શાસ્ત્રમાં નથી લખ્યું કે તેણે મારા વિલાપને નૃત્યમાં બદલી નાખ્યું છે? હાલેલુયા. ભલાઓ, એ સર્વશક્તિમાન પરમેશ્વર આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા વિલાપને નૃત્યમાં બદલી નાખશે. તમારા જીવનની પરિસ્થિતિઓને તે બદલી નાખશે. તમારા જીવનમાં તે કેવું અદ્ભુત કામ કરશે કે તમે એ કાર્યને જોઈને હરખાશો અને પ્રભુને મહિમા આપશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગના અમારા પ્રેમાળ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, આજના એક સુંદર દિવસના માટે. આજના ખાતરીદાયક વચન દ્વારા તમે તમારા લોકની સાથે બોલ્યા છો કે તેમના શોકના દિવસો પૂરા થશે. પ્રભુ, તમારો ધન્યવાદ તેના માટે. તમે તમારા સામર્થ્ય વડે તમારા લોકની પરિસ્થિતિઓની અંદર તેઓને ઉત્તમ પરિણામ આપો અને તેઓને આશીષ આપો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.